નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ક્લિક ગુજરાત ન્યૂઝ નેટવર્કના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના પાવન અવસરે ખંભાત શહેરના રાજપૂતવાડા વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિરે ભવ્ય પ્રાચીન તેમજ શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ખેલૈયાઓ સાથે આસપાસના વિસ્તારોમાંથી ઉમટી આવેલા ભક્તજનો માતાજીની આરાધનામાં ઝૂમી ઉઠ્યા હતા. સુંદર અને કલાત્મક ગરબાઓ સાથે ખેલૈયાઓએ ઉમંગભેર માતાજીના ગીતો પર ઘૂમ્યા હતા. નવરાત્રીના રંગે અને ભક્તિભાવથી સમગ્ર વિસ્તાર ઝળહળી ઉઠ્યો હતો. વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહો ન્યૂઝ ક્લિક ગુજરાત ન્યૂઝ નેટવર્ક સાથે.